સાંજના સમયે કરીલો આ કામ, ઘરમાં સદૈવ રહેશે માતા લક્ષ્મીનો વાસ. સનાતન ધર્મમાં દેવી લક્ષ્મીની પૂજાનું વિશેષ મહત્વ છે. શાસ્ત્રોમાં દેવી લક્ષ્મીની પૂજા ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ધનની દેવીની પૂજા કરવાથી સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે છે. એક, માતા તુલસીની વિશેષ પૂજા કરો. સનાતન ધર્મમાં તુલસીના છોડની પૂજા ખૂબ જ શુભ માનવામાં આવે છે. તુલસી માતા ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય છે. તેના વિના શ્રી હરિની પૂજા પૂર્ણ માનવામાં આવતી નથી. વિષ્ણુને પ્રિય હોવાથી તે દેવી લક્ષ્મીને પણ પ્રિય છે. આવી સ્થિતિમાં જે લોકો પોતાના પરિવાર સાથે માતા તુલસીની પૂજા કરે છે, તેને જળ અર્પણ કરે છે અને તેની સામે દીવો પ્રગટાવે છે, તો દેવી લક્ષ્મી હંમેશા તેમના ઘરમાં વાસ કરે છે. બે, આ કામ સૂર્યોદય અને સૂર્યાસ્ત સમયે કરો. જો તમે આર્થિક મુશ્કેલીઓથી ઘેરાયેલા હોવ તો તમારે સૂર્યોદય અને સૂર્યાસ્તના સમયે દેવી લક્ષ્મીની પૂજા કરવી જોઈએ. શાસ્ત્રોમાં આ સમયે પૂજા કરવી અત્યંત ફળદાયી અને લાભદાયી માનવામાં આવે છે. તેમજ આ સમય દરમિયાન પૂજા કરવાથી આર્થિક તંગીમાંથી મુક્તિ મળે છે. ત્રણ, તુલસીજીની પ્રદક્ષિણા કરવી. Jyotish Shastra અનુસાર સાંજે તુલસીના છોડની આગળ દીવો પ્રગટાવવો જોઈએ. આ સાથે જ તેમની પરિક્રમા કરવી જોઈએ. જે લોકો આ નિયમનું રોજ પાલન કરે છે, તેમના ઘરમાં ક્યારે પૈસાની કમી નથી આવતી.